રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં epfo passbook કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે epfo member passbook ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થઈ જશે અને અત્યારે વેબસાઇટનું સર્વર ડાઉન છે એટલા માટે તમારે થોડીક વાર વેઇટ કરવો પડશે. એટલા માટે તમારે થોડી વાર વેઇટ કરી લેવાનો, 2થી 3 મિનિટ પણ વેઇટ કરવો પડે એવું બની શકે, તો તમારે 2થી 3 મિનિટ વેઇટ કરી લેવાનો. અને જો તમારે 5 મિનિટ વેઇટ કરવો પડે તો તમારે 5 મિનિટ પણ વેઇટ કરી લેવાનો, કારણ કે વેબસાઇટનું સર્વર ડાઉન છે એટલા માટે આવો પ્રોબ્લેમ આવી રહ્યો છે. એટલે જેવી તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થઈ જશે એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. પછી તમારે તમારો 12 આંકડાનો Uan number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે કેપ્ચા એન્ટર કરી લેવાનો અને Uan number તમને પગારની સ્લીપમાં જોવા મળી જશે. અને જો તમારી પાસે પગારની સ્લીપ ના હોય તો ઓનલાઈન પણ તમે તમારો Uan number જાણી શકો. એટલા માટે Uan number કઈ રીતે તમે જાણી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. તો જો તમને તમારો Uan number ખબર ના હોય તો એ વિડીયો જોઈ લેજો. એટલે હવે મેં Uan number enter કરી લીધો અને પછી નીચેની તરફમાં પાસવર્ડ એન્ટર કરી લઉં. જેવો પાસવર્ડ એન્ટર કરી લઉં એના પછી આપણે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો થશે. અને ઘણીવાર એવું પણ બને કે તમને કેપ્ચા સમજાતો ના હોય તો એના માટે રિફ્રેશ ઉપર એક વખત ક્લિક કરી અને કેપ્ચાને રિફ્રેશ કરી લેવાનો. એટલે હવે મેં Uan number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો. એના પછી હવે કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે આપણે કેપ્ચામાં 3PNCD કરીને કેપ્ચા છે તો એ કેપ્ચા હું એન્ટર કરી લઉં. અને કેપ્ચામાં કોઈ લેટર કેપિટલ હોય તો એ તમારે કેપિટલમાં એન્ટર કરવાનો અને સ્મોલ હોય તો એ સ્મોલમાં એન્ટર કરી અને પછી આપણે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી આપણે 1 મિનિટની અંદર એન્ટર કરી લેવાનો, કારણ કે જો તમે 1 મિનિટની અંદર ઓટીપી એન્ટર ના કરો તો તમારો ઓટીપી એક્સપાયર થઈ જાય. એટલા માટે તમારે રિક્વેસ્ટ અગેન ઉપર એક વખત ક્લિક કરી અને ફરીથી ઓટીપી માટે એપ્લાય કરવું પડે.
અને જો ઓટીપી 1 મિનિટની અંદર ના આવે તો પણ તમારે રિક્વેસ્ટ અગેન ઉપર ક્લિક કરી લેવાનું. આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો એટલા માટે મેં ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લીધું. એટલે જેવું તમે વેરીફાઈ ઉપર ક્લિક કરી લ્યો એના પછી સર્વર ડાઉન છે એટલા માટે તમારે 5 મિનિટ જેવો વેઇટ કરવો પડશે. એના પછી તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન થશે, એટલા માટે તમારે વેઇટ કરી લેવાનો. અને જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પહેલાં એમાં બેંકની KYC કરવી પડે અને પછી તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલા માટે જો તમારે તમારી બેંકની KYC કરવાની બાકી હોય તો બેંકની KYC કઈ રીતે તમે કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને બેંકની સાથે સાથે તમારે પાન કાર્ડની KYC પણ કરી લેવાની, કારણ કે પાન કાર્ડની KYC ના કરો તો તમારે જ્યારે પણ પીએફ ઉપાડો તો 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના ઉપર તમારે ટેક્સ આપવો પડે. એટલા માટે મેં એ વિડીયોમાં સમજાવેલું છે કે કઈ રીતે તમે બેંકની અને પાન કાર્ડની KYC તમારા મોબાઈલની મદદથી કરી શકો. એટલા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયો જોવા મળી જશે. તો જો તમારી KYC કરવાની બાકી હોય તો પછી એ વિડીયો પણ તમે જોઈ લેજો. અને જ્યાં સુધીમાં વેબસાઇટ ઓપન થાય ત્યાં સુધીમાં હું તમને લોકોને પીએફના બધા રૂપિયા ઉપાડવા માટેના નિયમો જણાવી દઉં. એટલે જો તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો તમે નોકરી છોડી દો એના પછી જ તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને એમાં પણ નોકરી છોડી દો એના પછી 2 મહિના પછી તમારે પીએફ એકાઉન્ટમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. અને એક્ઝિટ ડેટ અપડેટ તમે તમારા મોબાઈલની મદદથી જ કરી શકો. એક્ઝિટ ડેટ કઈ રીતે તમે અપડેટ કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો એ કઈ રીતે તમે ઉપાડી શકો એના ઉપર પણ મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા લોકો માટે વિડીયો બનાવી આપીશ. એટલે જ્યારે વેબસાઇટ ઓપન થતી હશે ત્યારે તમને કંઈક આ રીતે જોવા મળી જશે. લોડિંગ કરીને 50%, 75% જેટલું લોડિંગ કમ્પ્લીટ થઈ ગયું. એટલે હવે થોડી વારની અંદર જ આપણી વેબસાઇટ ઓપન થઈ જશે અને આપણે પીએફની પાસબુકમાં લોગિન થઈ જશું. અને પછી તમારા પીએફ એકાઉન્ટમાં ટોટલ અવાઇલેબલ બેલેન્સ કેટલું છે એ તમને લોકોને જોવા મળી જશે.
એટલે આ વેબસાઇટ ઓપન થવામાં આપણે ઓલમોસ્ટ 7થી 8 મિનિટનો વેઇટ કરવો પડ્યો. એના પછી આ વેબસાઇટ ઓપન થઈ અને એમાં આપણું ટોટલ અવેલેબલ બેલેન્સ કેટલું છે એ આપણે જોવા મળ્યું હતું. અને હવે તમને જમણી સાઈડમાં મેમ્બર વાઇઝ બેલેન્સ જોવા મળી જશે, એટલે કે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી જ કંપનીનું મેમ્બર વાઇઝ બેલેન્સ તમને જોવા મળી જશે. એટલે હું આ જે ક્લાયન્ટનું કામ કરતો હતો એમણે બે કંપનીમાં કામ કરેલું છે, એટલે આપણે મેમ્બર વાઇઝ બેલેન્સમાં બે કંપનીનું બેલેન્સ જોવા મળી રહ્યું છે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપર પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને પીએફ ઉપર તમારું ઇન્ટરેસ્ટ કેટલું મળ્યું એ પણ તમને જોવા મળી જશે. એટલા માટે હવે હું પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લઉં અને એમાં તમને લોકોને એ પણ જોવા મળી જશે કે તમારા એમ્પ્લોયી શેરમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા તેમજ એમ્પ્લોયર શેરમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ પણ તમને જોવા મળી જશે. અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની, એટલે એમાં કેટલો ઇન્ટરેસ્ટ મળ્યો એ પણ તમને જોવા મળી જશે. અને એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ પણ તમને જોવા મળી જશે. એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં જે તમારા પગારમાંથી કપાય અને પીએફના રૂપિયા જમા થતા હોય એ એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં જમા થતા હોય. અને તમને એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશનમાં જે તમારા કંપનીવાળા પીએફના રૂપિયા જમા કરતા હોય એ જોવા મળી જાય. અને હવે પેન્શનના રૂપિયા જોવા માટે નીચેની તરફમાં આવી જવાનું, એટલે તમને નીચેની તરફમાં પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તમને ડાઉનલોડ એઝ પીડીએફ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને હવે જો તમારે એ જોવું હોય કે તમે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા છે તો એના માટે ઉપરની તરફમાં તમને ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ એમના પીએફના રૂપિયા જોઈ લે.